નમસ્કાર દર્શક મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો વડોદરાના પોર જી.આઇ.ડી.સી. આગળ રાત્રિના સમયે બે ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. વડોદરા શહેર સહિત જિલ્લામાં અવારનવાર અકસ્માતોની ઘટનાઓ સામે આવતી હોય છે. નેશનલ હાઈવે પર ટ્રેલર ચાલકો અને ભારદારી વાહનો બેફામ રીતે પોતાનું વાહન હંકારતા હોય છે, ત્યારે વડોદરા જિલ્લાના પોર જી.આઇ.ડી.સી. આગળ રાત્રિના 2થી 2:30 વાગ્યાના સમય દરમિયાન બે ટ્રકો વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો, જેમાં એક ટ્રકના ડ્રાઈવરને સારવાર અર્થે ખસેડાતા ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો, તેમજ ગાડીની રોડ પર લાંબી લાંબી કતારો જોવા મળી.